કૃપા જેહી પર હોઈ.
અતિ હરિ કૃપા જેહી પર હોઈ.
પાવું દેહી માર્ગ સોઈ, પાવું દેહી માર્ગ સોઈ. માણસને ભગવાનની કથા સાંભળવાથી પરમાત્માની અતિ કૃપા થાય. એટલા માટે અતિ કૃપા પરમાત્માની થઈ એટલે તમે બધા કથા સાંભળો છો. અને બીજું એક કે ભગવાનના આશીર્વાદ હોય ત્યારે તમને દિવ્ય મંડપમાં બેસવા મળે, ત્યાં સુધી કથા મંડપમાં બેસવા ન મળે. તમારા કેટલા જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે તમને કથા સાંભળવા મળે. પહેલી વાત તમને કહું, 7 જન્મના પુણ્યના ઉદય થાય પહેલા, ત્યારે તમને એમ થાય કે ચાલો બેલડામાં કથા બેઠી છે, જાઓ. આવી ન શકાય. પેલા 7 જન્મના પુણ્યનો ઉદય થાય, બેલડામાં કથા બેઠી છે એવો વિચાર પ્રેરાય, પણ આવી ન શકો. બીજા 7 જન્મના પુણ્યનો ઉદય થાય એટલે તમને એમ થાય કે ચાલો આજે કથામાં જઈએ. તમે કથા મંડપમાં આવી જાઓ, પણ કથા સાંભળવા ન મળે. તમને એમ થાય કે કથા સાંભળવા ન મળે કઈ રીતે? ન મળે. જેવા તમે બેઠા અને સરસ મજાના ફોનમાં રિંગ વાગે, હાલો મહેમાન આવ્યા છે ઘરે, એટલે ફોન પડતો મૂકી ફોન લઈ અને કથા મૂકી અને વયું જવાનું. બીજા 7 જન્મના પુણ્યનો ઉદય થાય તો કથા ન સાંભળવા મળે, પણ ત્રીજા 7 જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે કથા સાંભળવા મળે છે. તો હું પૂર્ણ ભરોસા સાથે કહું છું, તમારા 21 જન્મના પુણ્યના ઉદય છે ત્યારે તમે કથા સાંભળો છો. 21 જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે કથા સાંભળવા મળે. તો એવી દિવ્ય કથા મારે તમને બપોર પછીના સત્રમાં હવે સંભળાવી છે. કથા મહાત્મ્યમાં મારે તમને લઈ જવા છે, પણ એ મેટા એ પહેલા બડે ભાવ સે 5 મિનિટ કે લીએ. તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડે મારા વાલા,
તમે મને માયા લગાડી મારા
તમે મને માયા લગાડે મારવાલા.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
ગાયોનો ગવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડે મારા વાલા.
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડે મારા વાલા.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા.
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 શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
કાને મને માયા લગાડી રે.
કાને મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
કાને મને માયા લગાડી રે.
કાને મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડી મારવાલા.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
રણુજાના પીર મારા રામદેવ મહારાજ છે, એને મને માયા લગાડી રે.
રણુજાના રાજા મારા રામદેવ પીર છે, એણે મને માયા લગાડી રે.
यही भाव के साथ आज प्रथम दिन की गाथा को हम प्रथम सत्र को यहाँ विराम करें। आइए बड़े भाव से हरे रामा हरे रामा राम राम हरे हरे।
હરે રામ હરે રામ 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 હરે
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
જય જય શ્રી રાધે.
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 વૃંદાવન વિહારી લાલ કી કૃષ્ણ કનૈયા
જય. લાલ કી રાજની જય.
રામદેવજી મહારાજ વિરમદેવજી મહારાજ રણુજા ધામ
રાજની જય.
ની જય.
પિતૃનારાયણ દેવ अपने अपने माता पिता अपने अपने गुरु महाराज की कष्टभंजन हनुमान जी महाराज प्रेम से बोलो નમઃ પાર્વતી પતે.
દેવની જય. જય. રાજની જય. હર હર મહાદેવ.
પ્રથમ દિવસના પ્રથમ સત્રને વિશ્રામ આપતા પહેલા ભગવાન શ્રી હરિના ચરણોમાં, રામદેવજી મહારાજના ચરણોમાં, મારા માતા પિતા, ગુરુ મહારાજ અને જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને વ્યાસપીઠથી વંદન. બપોર પછી 3 વાગે કથાનો પ્રારંભ થશે. 3 વાગે મળશું. ત્યાં સુધી આપ સૌને જય રામાપીર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હરિઓમ તત્સત.